Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અમદાવાદના ચૈતન્ય સ્ટુડિયોમાં હું શિવમ મોરડિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. તમે જેમ જાણો છો, ગ્રંથાલયની અંદર સંચાલકીય મેનેજમેન્ટ ખૂબ જ જરૂરી છે. મેનેજમેન્ટની ગુણવત્તા એક અને લીડરશીપ જો સારી હોય તો લાઇબ્રેરીની અંદર જે પણ રિસોર્સિસ છે એના પ્રોપર યુટિલાઇઝેશન કરી શકે, યુઝર્સને જે રિસોર્સિસની જરૂર છે તે પણ તે મેળવી શકે. તો લાઇબ્રેરીની અંદર મેનેજમેન્ટનો શું ઉપયોગિતા છે અને એમાં કેવી રીતે મેનેજમેન્ટ દ્વારા ક્વોલિટી અને લીડરશીપ પ્રોવાઈડ કરીને એક સારા લાઇબ્રેરીની સર્વિસીસ પેટ્રોનને સારી રીતે આપી શકાય, ઉપભોક્તાને સારી રીતે આપી શકાય, તેના વિશે માહિતી મેળવશું. જેમાં આપણે જેમ જાણીએ છીએ કે લાઇબ્રેરીના ઇસ્યુ રિટર્ન કાઉન્ટર કેટલી જગ્યાએ અલગ અલગ હોય છે. જો ઇસ્યુ કાઉન્ટર ઉપર એક જ સ્ટાફને બેસાડવામાં આવે અને જ્યારે લાઈક 50 જણા લાઇનમાં ઊભા હોય, સાથે રિટર્ન કાઉન્ટર ઉપર માત્ર ને માત્ર જે પણ બે કે ત્રણ કાઉન્ટર બનાવીને અને ત્યારે એ લાઇબ્રેરી સ્ટાફ ફ્રી હોય તો આપણે જે કેવી રીતે આપણે આ ક્વોલિટી એમાં મેન્ટેન કરી શકાય, યુઝર્સને જે જરૂરિયાત છે, નીડ છે અથવા તેની પ્રોબ્લેમ છે, એને મેનેજમેન્ટિયલ સ્કિલ્સ દ્વારા કેવી રીતે એને ક્લિયર કરી શકાય અથવા સોલ્વ કરી શકાય, તેના વિશે આપણે ચર્ચા કરીશું. પ્રેક્ટિકલ અપ્રોચ રાખીને આપણે આ વિડીયો લેક્ચરને બે ભાગમાં ડિવાઈડ કરશું, પાર્ટ નંબર 1 અને પાર્ટ નંબર 2. પાર્ટ નંબર 2માં આપણે રેસ્ટ પાર્ટ લેશું, જ્યારે પાર્ટ નંબર 1માં જે ફંડામેન્ટલ પાર્ટ છે અથવા મેનેજરિયલ કઈ કઈ જગ્યાએ એક્ટિવિટીઝમાં ઉપયોગ થઈ શકે અથવા તેના કેવા ફાયદા છે તેને આપણે ડિસ્કસ કરશું. પહેલાં આપણે ઇન્ટ્રોડક્શનની વાત કરીએ કે ભાઈ, આ શું છે? તો આ એકમમાં આપણે સંચાલકીય ગુણવત્તા અને નેતૃત્વના પરિપ્રેક્ષમાં રજૂ કરવામાં આવ્યું છે. આ વિષયમાં સંચાલનના વિવિધ કાર્યો જેવા કે પ્રેરણા, નિર્દેશન હોય કે પર્યાયન હોય અથવા ઘનિષ્ઠ રીતે સંકળાયેલા હોય, ગ્રંથાલય માહિતી કેન્દ્રના સહિતના કોઈ પણ સંસ્થાની કાર્ય કામગીરી, કાર્યક્ષમતા, અસરકારકતા સંસ્થાકીય સંચાલન ગુણવત્તા ઉપર નિર્ભર હોય છે. જ્યારે બીજી તરફ સંસ્થાકીય ગુણવત્તા પ્રત્યક્ષ રીતે મોટાભાગે નેતૃત્વની ગુણવત્તા ઉપર આધારિત છે. આપણે જેમ જાણીએ છીએ, કોઈ પણ સંસ્થાની ગુણવત્તા તેના પ્રત્યક્ષ રીતે જે પણ નેતૃત્વ ઇન્ક્લુડ હોય તેના ઉપર ગુણવત્તા વધારે કાર્યરત હોય છે. આપણે કોઈ પણ મ્યુનિસિપલ કોર્પોરેશનની વાત કરીએ તો તેનું નેતૃત્વ કેવું છે, તેના ચેરપર્સન કેવા છે, મેયર કેવા છે, કોર્પોરેટર કેવા છે, અથવા તેનું પ્રત્યક્ષ રીતે કેવું ભાગીદારી છે, નેતૃત્વ છે, તેની ગુણવત્તા ઉપર કોઈ પણ સંસ્થાની ભાગીદારી હોય છે. કોઈ પણ યુનિવર્સિટીની વાત કરીએ તો કોઈ પણ યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સેલર હોય અથવા રજિસ્ટ્રાર હોય અથવા ઉપલી અધિકારી હોય, તેનું યુનિવર્સિટીના કાર્યમાં કેવી રીતે પ્રત્યક્ષ રીતે નેતૃત્વ છે અથવા તેમાં નેતૃત્વમાં ભાગીદારી છે, એ તે તે યુનિવર્સિટીની ગુણવત્તાને દર્શાવે છે અથવા ગુણવત્તા ઉપર આધારિત હોય છે. હવે આપણે વાત કરીએ પરફોર્મન્સ રિવ્યુ અને મેનેજરિયલ ક્વોલિટી. એની અંદર આપણે જોશું કે જેવી રીતે પરફોર્મન્સ કેવી રીતે કરી શકાય. લાઈક આપણે ઇન્દિરા ગાંધીની વાત કરીએ તો 1971માં બાંગ્લાદેશ યુદ્ધ સમયે ખાણિયાઓ અને હડતાલના સમયે કે માર્ગરેટ થેચરના સામ્યવાદના ભંગાણ અથવા શીત યુદ્ધ હોય ત્યારે મિસાઇલના ગોર્બાચેવ હોય જેવા કટોકટીના સમયે જે ઇન્દિરા ગાંધી દ્વારા જે કાર્ય કરવામાં આવ્યું હતું. આપણે હાલનું અત્યારે ઉદાહરણ લઈએ તો 2020ની અંદર આપણે જેમ જાણીએ છીએ કોરોનાની આપત્તિ આવી હતી, ત્યારે કોરોનાની આપત્તિ સમયે જે નરેન્દ્ર મોદી સરકાર દ્વારા જે કાર્યરત કરવામાં આવ્યું હતું તે એક નેતૃત્વનું જાગતું ઉદાહરણ છે કે લાઈક ભારતની અંદર 135 કરોડ જનતાના દેશમાં અથવા વસ્તીના દેશમાં બધા સુધી ફ્રી ઓફ કોસ્ટ એક રસી પહોંચાડવી, કેટલીક જગ્યાએ આપણે સાક્ષરતાનો દર નીચો છે અથવા તેને સમજાવવું મુશ્કેલ છે, એવા આપણા ભારતમાં જે અમુક જગ્યાએ જ્યાં વિકાસ ઓછો થયો છે ત્યાં આપણે રસી વિશે માહિતી આપવી અથવા રસી એને પ્રોવાઈડ કરવી એક મોટો ચેલેન્જ હતો. ત્યારે આપણા ભારત દેશની અંદર સઘળ નેતૃત્વના અંતર્ગત આપણે ભારતના 135 કરોડ જે પોપ્યુલેશન છે એ બધાને એક રસી પ્રોવાઈડ કરવામાં આવી. આપણી યુનિવર્સિટી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની વાત કરીએ તો પ્રોફેસર ડૉક્ટર અમી ઉપાધ્યાયના નેતૃત્વ હેઠળ યુનિવર્સિટી A++ rank હાંસલ કર્યો, તે પણ એક પ્રબળ નેતૃત્વનું જ ઉદાહરણ છે, મહિલા સશક્તિકરણનું ઉદાહરણ છે. તો બધા ક્ષેત્રે જો ઉપરોક્ત જે નેતા છે અથવા ઉપરના કક્ષાએ હાયર મેનેજરિયલ એડમિનિસ્ટ્રેટિવ જે ઓથોરિટીઝ છે, જો તેમના દ્વારા પ્રત્યક્ષ રીતે કોઈ પણ રીતે ભાગીદારી નોંધાવવામાં આવે તો તેની ગુણવત્તા 100% સુધરે છે અથવા તેમાં સુધારો દર્શાય છે. પછી નેતૃત્વ મુખ્યત્વે માનવીય અરસપરસના સંબંધો પર, અન્ય પર પ્રભાવ પાડવા માટે સંકળાયેલા છે, જ્યારે સંચાલન એ કાર્યરીત પરિણામો અને કાર્ય થવા માટે પ્રક્રિયા સાથે સંબંધ ધરાવે છે. સંચાલક ઘણીવાર સંસ્થાઓમાં માત્ર ઔપચારિક હોદ્દાઓ પર સંદર્ભ ધરાવે છે. આવા હોદ્દાઓ સંગઠન જેવા કે માળખાઓ જ ઊભા કરવામાં આવે છે. જ્યારે તેનાથી તદ્દન વિપરીત રીતે ગણી શકાય, નેતા તથા નેતૃત્વ એ બિનસંગઠ્ય સમૂહોનો હોવો જોઈએ.
વધુમાં, નેતા કોઈ પણ ઔપચારિક પદો ધરાવતા ન હોવા જોઈએ. તેઓ માત્ર પોતાના આગવા કૌશલ્ય દ્વારા અન્યોને પ્રાભાવિક રીતે અનુસરવા પ્રેરી શકે છે. નેતા સમૂહમાં આવવા આવવા ગણોને લઈને ઉભરી શકે છે, જ્યારે સંચાલકો તેના સ્થાન પર નિયુક્તિ કરવામાં આવે છે. આપણે જેમ જાણીએ છીએ કે જો પ્રબળ નેતૃત્વ હોય અથવા નેતા દ્વારા જે પોપ્યુલેશન છે અથવા જેના ફોલોવર્સ ગણ કહી શકાય, એને પ્રોપર સૂચના અથવા તેને એક સલાહ આપવામાં આવે તો બહુ મોટો ચેન્જીસ આવી શકે છે. જેમ આપણે જાણીએ છીએ કે 2024માં ભારત સરકારમાં નરેન્દ્ર મોદીનું સ્થાપના થઈ ત્યારે આપણે જેમ જાણીએ છીએ કે સ્વચ્છતા અભિયાન દ્વારા ભારતની અંદર એક નવો ચીલો ચાતરવામાં આવ્યો કે બધા જે નાના વ્યક્તિથી માંડીને મોટા વ્યક્તિ જે કચરો છે કેટલી વખત રસ્તામાં ગમે ત્યાં ફેંકતા હતા, જે અત્યારે જ નાનો વિદ્યાર્થી હશે અથવા નાનો જે વ્યક્તિ હશે એ તેનેથી લઈને મોટા પોતાનો કચરો ડસ્ટબિનમાં જ નાખવો, એક નવી જે પહેલ ચાલુ કરવામાં આવી, તો તે પણ એક આગવા કૌશલ્યનું ઉદાહરણ છે. તો લાઇબ્રેરીની અંદર પણ આપણે આગવા કૌશલ્યનું ઉદાહરણ કહી શકાય કે કોઈ પણ લાઇબ્રેરીની અંદર જો ટેકનોલોજીકલ રીતે આપણે એડવાન્સમેન્ટ થઈએ તો એક આગવા કૌશલ્યનું ઉદાહરણ છે. કોઈ લાઇબ્રેરી મેન્યુઅલ બેઝ ઉપર ચાલતી હોય અને એને આપણે ટર્નકી ઉપર પૂરી લાઇબ્રેરી ઓટોમેશન કરીએ અથવા આરએફઆઈડીના મદદથી આપણે એને એડવાન્સ લેવલ ઉપર કહીએ તો એક આગવા કૌશલ્યનું ઉદાહરણ છે. તેવી જ રીતે તે માટે આપણે લાઇબ્રેરીની અંદર વિવિધ રીતે ફંક્શન અને એક્ટિવિટીઝ જે લીડરશીપ હોય તેને કેવી રીતે આપણે ઇન્ક્લુડ કરી શકાય તેની આપણે ચર્ચા કરીશું. એમાં વાત ફર્સ્ટ છે સમાધાન અથવા મધ્યસ્થી. કેટલી વખત આપણે લાઇબ્રેરીની અંદર જઈએ તો કોઈ બે યુઝર વચ્ચે અથવા યુઝર અને લાઇબ્રેરી સ્ટાફ વચ્ચે કેટલી વખત અસંમતિ થાય અથવા તેની લાગણીને દૂર કરવી જરૂરી છે, તો તેના માટે પણ જે લાઇબ્રેરીના સ્ટાફ છે એને ક્વોલિટીઝ જરૂરી છે અથવા એક્ટિવિટીઝ છે કે લીડરશીપમાં કેવા પ્રકારની હોવી જોઈએ. એક તો સમાધાન કરાવી શકાય. જ્યારે પણ યુઝર્સને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ ઊભી થાય તો તેને સમાધાન પૂરું પાડવું એક લીડરશીપ ગુણ તરીકે જરૂરી છે. પછી જે બીજું સૂચનો અને સુઝાવ, તો કોઈ પણ લાઇબ્રેરી અથવા લાઇબ્રેરી સ્ટાફ હોય એને પ્રોપર રીતે કર્મચારીઓને ગરિમા જળવાઈ રહે અથવા એની ભાગીદારી ભાવનાને અનુમતિ સાથે જાળવી શકાય તે માટે આપણે સૂચનો અથવા સુઝાવ પણ પૂરા પાડવા જોઈએ. ઉદ્દેશોને પૂરા પાડવા માટે નેતા અથવા ઉદ્દેશોને નિર્ધારણ કરીને સહકર્મચારીને પ્રસારિત કરે. લાઈક લાઇબ્રેરીમાં હેડ લાઇબ્રેરિયન હોય અથવા યુનિવર્સિટી લાઇબ્રેરિયન કક્ષાએ જે પણ વ્યક્તિ કામ કરતા હોય તેના દ્વારા જે યુનિવર્સિટી અંતર્ગત જે બીજા લાઇબ્રેરી સ્ટાફમાં કાર્યરત છે તેને ઉદ્દેશો પૂરા પાડવે અથવા તેના નિર્ધારણ માટે સહકર્મચારી જે કલીગ્સ છે તેને પ્રસારિત કરીને એને પ્રેરણા આપે કે આપણી યુનિવર્સિટીના અથવા જે તે લાઇબ્રેરીના ઉદ્દેશ્યો છે તેને કેવી રીતે પૂરા પાડી શકાય. તો એક આ લીડરશીપનું મેઇન ફંક્શન અથવા એનું એમ હોવું જોઈએ અથવા ફીચર્સ હોવું જોઈએ. સહાયક બનવું એકબીજા સાથે. કેટલી વાર જો સારો લીડર અથવા સારો લીડરશીપ વ્યક્તિ એમ કહે કે મારે આ કામ હું ન કરું અથવા મારા દ્વારા આ મારું કામ નથી, તો એક સારો લીડર ન કહી શકાય. તો સારો લીડર બધાને સહાયકરૂપ થાય અથવા તેને મદદરૂપ થાય. જો યુનિવર્સિટીમાં કોઈ સર્ક્યુલેશન કાઉન્ટર ઉપર વ્યક્તિ બેઠો છે લાઇબ્રેરીમાં અને ત્યારે કોઈ તેમના દ્વારા કોઈ પેટ્રોન તેમને પૂછે છે કે મારે બુક્સ કેવી રીતે સર્ચ કરવી, અને ત્યારે લાઇબ્રેરી સ્ટાફ અથવા સર્ક્યુલેશન ડેસ્ક ઉપર જે લાઇબ્રેરી સ્ટાફ બેઠો છે એમ કહેશે કે આ મારું કામ નથી, તો તે સારો લીડર ન બની શકે અથવા સારા લીડરની એની લાક્ષણિકતા નથી. તો સારા લીડર માટે સહાયક બનવું જોઈએ. તેમને પેટ્રોનને કોઈ પણ પોતાના ડિપાર્ટમેન્ટની સાથે બીજા ડિપાર્ટમેન્ટની પણ નાની બેઝિક માહિતી પૂરી પાડવી જોઈએ તથા જો એડવાન્સ લેવલની જો માહિતી અથવા વધારે માહિતી જોતી હોય તો જે તે વિભાગને એને સંપર્ક કરવા માટે જણાવવું જોઈએ. તો આ એક સહાયક બનવા માટેની એક ફીચર છે અથવા એક લાક્ષણિકતા છે કે કોઈ પણ લીડર જો સારો બનવું હોય તો એના સહાયક બનવાની જે પ્રવૃત્તિ હોવી જોઈએ તે એનામાં હોવી જોઈએ. પછી છે સુરક્ષા પ્રદાન કરવી. જે પણ નેતા અથવા કર્મચારી છે એને કોઈ પણ સંજોગોમાં એને ઉત્સાહ અથવા હકારાત્મક લાગણી જળવાઈ રહે તેવી સુરક્ષા પૂરી પાડવી જોઈએ. એને હંમેશા પોઝિટિવ વિચારો સાથે અથવા તેને ઉત્સાહ પૂરો પાડવો જોઈએ કે ના, we can do it, એવા જે પોઝિટિવ વાઇબ્સ છે તેવું વાતાવરણ પૂરું પાડીને, સુરક્ષા પ્રદાન કરીને જે આપણા ઉદ્દેશો છે તેના પૂરા પાડવા માટે વ્યક્તિએ કામ કરવું જોઈએ. એક સારા લીડરની એક લાક્ષણિકતા છે. પછી પ્રતિનિધિત્વ કરવું, એટલે કોઈ પણ કાર્યક્રમ છે અથવા તેમાં બહારથી કોઈ વ્યક્તિ આવતા હોય અથવા સંગઠન છે તો તેને પ્રતિનિધિ કરવું. કોઈ વખત બહારથી કોઈ કમિટી લાઇબ્રેરીની વિઝિટ કરવા આવે છે તો સારા લીડર તરીકે તેને પ્રતિનિધિ કરવું અથવા તેને જે પણ સુઝાવો છે અથવા તેના છે તો તેને સારી રીતે સાંભળવા અને તેના જો પ્રોપર આન્સર હોય તો તેને એક આપવા તે પ્રતિનિધિનું કામ છે. તો પ્રતિનિધિ પણ એક સારો લીડર હોઈ શકે. પ્રેરણા અને ઉત્સાહ સર્જન કરવું. જે પણ સહકર્મચારી છે અથવા જે આપણે યુઝર છે લાઇબ્રેરીમાં એને પોતા પ્રેરણા આપવી કે આપણે લાઇબ્રેરીમાં આવા સારા કામ કરી શકીએ, અથવા જો લાઇબ્રેરીના ડેઇલી વર્કથી જો સહકર્મચારીને ઉત્સાહમાં ઓછો થયો હોય તો તેને ઉત્સાહ સર્જન માટેની વિવિધ એક્ટિવિટીઝ થઈ શકે, તો તેના માટે પણ સારા લીડરે કામ કરવું જોઈએ. તો તે આ પ્રેરણા અને ઉત્સાહનું સર્જન માટેના વિવિધ કાર્યો છે, તો તેને આપણે જાણી શકાય. પછી છે પ્રશંસા. એક સારો આગેવાન શ્રમિકોના કાર્યોની હૃદયથી પ્રશંસા કરે છે અને લક્ષ્ય પૂરું કરવા માટે વધુ પ્રદાન કરે છે. તો જે પણ સારો લાઇબ્રેરિયન અથવા લીડર હોય તો તેને જે લાઇબ્રેરીની પ્રશંસા હોય અથવા શ્રમિકોના જે કાર્યો છે અથવા સહકર્મચારીના કાર્યો છે, જો એને પૂર્તિ થાય તો તેને સાચેથી આપણે એક પ્રશંસા કરવી જોઈએ, જેથી આપણા જે સહકર્મચારી છે એને સારી રીતે આપણે એક ફીડબેક આપી શકીએ અથવા તેમને મોટિવેશન રહે વધારે વધારે કામ કરવા માટે. પછી જે લક્ષ્ય નિર્ધારણ, જે લાઇબ્રેરીની અંદર વિવિધ પ્રકારના લક્ષ્યનું આપણે નિર્ધારણ કર્યું છે તેને સારી રીતે નિર્ધારિત કરી શકાય, તે એક સારો લીડરશીપનો ગુણ છે, લાક્ષણિકતા છે. અમલીકરણ, જે ઉપલા અધિકારી દ્વારા જે વિવિધ કાર્યોને આપવામાં આવ્યા છે તો તેને સારી રીતે અમલ કરવાની જવાબદારી પણ એક મેનેજરની અથવા લીડરની હોય છે, તે પણ આજ આપણે જાણવું જોઈએ. પછી છે સામૂહિક જવાબદારી ધારણ કરવી. એક નેતા અથવા સમૂહના સભ્યોને સહકર્મચારીની જવાબદારી સંભાળવા માટે મુખ્ય પ્રતિનિધિ બની શકે છે. પુરસ્કાર અને શિક્ષા, આગેવાનોએ સહકર્મચારીને પ્રોત્સાહન કરવું, પ્રેરણા તેમજ આગળ વધવા માટે પ્રશિક્ષિત કરવા માટે કાર્યની તેમજ તેટલી જ જવાબદારીથી નબળા કર્મચારીઓને અસ્વીકૃત કરવા, તેની અન્યત્ર બદલી કરવી અને ધમકાવવા, આ પ્રકારની જે કામગીરી હોવી જોઈએ તે ન થવી જોઈએ. તેથી એક સારો લીડર બની શકે. ઉદાહરણ સ્વરૂપ બનવું, જે પણ આગેવાન છે તે એક વિચારક તરીકે અન્યો માટે શ્રેષ્ઠ ઉદાહરણ બની શકે તેવા કાર્ય હંમેશા કરતા રહેવા જોઈએ. પછી જે પિતાતુલ્ય ભૂમિકા, કોઈ પણ આગેવાનની અથવા જે લીડર્સની ભૂમિકા છે એ પિતાતુલ્ય સમકક્ષ ગણાય છે. તો તે માટે કોઈની લાગણીસભર જે પણ કામગીરી છે એ પિતાતુલ્ય ગણીને તેવી આપણે કામગીરી કરવી જોઈએ. ગાડરિયો પ્રવાહ, કોઈ પણ જે નેતા અથવા આગેવાન છે તેને પોતાના લક્ષ્યાંકને પૂરી પાડવા માટે માત્ર ને માત્ર બીજાને એક તુલ્ય કરીને ગાડરિયો પ્રવાહની જેમ ન કરવું જોઈએ. પોતાના જે સભ્ય છે તેને જે લક્ષ્યને પહોંચી શકે તેવા જ લક્ષ્યને પૂરા પાડવા માટેની પ્રયાસ કરવા જોઈએ, તો ગાડરિયા પ્રવાહથી દૂર રહેવું જોઈએ. પછી જે ઇફેક્ટિવ લીડરશીપની કેટલીક ભૂમિકા છે અથવા તેના ફીચર્સ છે તેની આપણે માહિતી મેળવશું. બેસિકલી નેતૃત્વને અસરકારકના મૂલ્યાંકન માટે બે મહત્વના પરિબળો છે. એમાં પહેલું છે પરિણામ પરિબળો. એમાં અંતિમ પરિણામો હોઈ શકે, લાઈક આ પરિણામો દ્વારા કોઈ પણ સંસ્થા કેટલી યોગ્ય છે અથવા કેટલા ઉદ્દેશ્યોને તેના પૂરા પાડવા માટે સક્ષમ છે, તેને આપણે પરિણામ લક્ષી પરિબળો દ્વારા જાણી શકાય છે. પછી જે માનવીય પરિબળો, જેમાં સંસ્થામાં રહેલા માનવીય સ્ત્રોતોને માનવ બળનો સમાવેશ થાય છે. આ સ્ત્રોતો દ્વારા કોઈ પણ સંગઠનમાં કર્મચારીઓ સંગઠિત થઈ શકે, કેવી રીતે કાર્ય કરી શકે અથવા તેના કાર્ય પ્રત્યક્ષ રીતે કેટલા કાર્ય સંતોષ થાય છે તેનું આપણે જાણકારી મેળવવી જોઈએ. પછી જે પરિણામલક્ષી કારણોમાં ઉત્પાદન, ગુણવત્તા, નફાનું પ્રમાણ, મૂલ્ય અસરકારકતાની વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે માનવીય પરિબળોમાં નૈતિકતા, પારસ્પરિક પ્રત્યાયનની માત્રા તેમજ તેના પ્રકારો, પ્રેરણાની કક્ષા, ધ્યેય પ્રત્યે કર્મચારીઓની પ્રતિબદ્ધતા તથા આંતર વ્યક્તિત્વ અને આંતરસમૂહ સંઘર્ષના પ્રમાણ વગેરે ધોરણોનો સમાવેશ થાય છે. એક અસરકારક નેતા આ બંને પરિબળો, પરિણામો તથા માનવીય પરિબળો બંને પણ એક હકારાત્મક પ્રભાવ અને અસરકાર પાડી શકે છે. તો આપણે બેઝિકલી જે બે વાત કરી એમાં પરિણામલક્ષી પરિબળો અને માનવીય પરિબળો તેની આપણે સંગઠન વાત કરી. એમાં જે નેતૃત્વ, ઇફેક્ટિવ નેતૃત્વ હોવું જોઈએ એના માટે જે બે બેઝિક અથવા મેઇન ફીચર્સ અથવા પરિબળો છે તેના વિશે આપણે ચર્ચા કરી. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આપણે નોટ કરશું કે પરિણામ જે પરિબળો છે મહત્વના, એમાં પહેલું આવશે પરિણામલક્ષી પરિબળો અને માનવીય પરિબળો, એને આપણે નોટ કરશું. પછી છે leadership styles, theories and approach and model. એમાં આપણે જે મુખ્યત્વે જે લીડરશિપના થિયરીઝ છે તેને આપણે અહીંયા ચર્ચા કરીશું. આના પછી જે આપણે પોઈન્ટ છે તેને આપણે પોઈન્ટ નંબર 2, લેક્ચર નંબર 2માં આપણે ચર્ચા કરીશું, જેમાં વિવિધ પ્રકારના થિયરીઝ છે. એમાં પહેલી વાત કરીએ મહાન વ્યક્તિ થિયરી સિદ્ધાંત, એમાં ગ્રેટમેન થિયરી. ગ્રેટમેન થિયરી જે મહાન વ્યક્તિઓ થઈ ગયા છે, લાઈક ચર્ચિલ કહી શકાય, ભારતમાં ગાંધી થઈ શકાય, આંબેડકર થઈ શકાય, લિંકન થઈ શકાય, તેમના જીવન ચરિત્રનો અભ્યાસ કરીને એમના નેતૃત્વની પ્રક્રિયા અને ગુણોનો સમજણ મેળવીને એમની જે રિયલ લાઈફ સિનારીઓ હતો તેને આપણા રિયલ લાઈફ સિનારીઓમાં કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકાય તેની સિદ્ધાંત ઉપર આપણે લીડરશીપ ઉપર જે કામ કરીએ તેને ગ્રેટ મેન થિયરીઝ કહેવાય. એમાં જે ગ્રેટ મેન થઈ ગયા પ્રીવિયસમાં આપણે આંબેડકરનો સમાવેશ થઈ શકાય, નહેરુનો સમાવેશ થઈ શકાય, સરદાર વલ્લભભાઈ પટેલનો પણ સમાવેશ થઈ શકાય. એવા જે ભારતના જે મોટા લીડર્સ અથવા જે લીડર હતા તેના દ્વારા જે વ્યક્તિત્વ અથવા નેતૃત્વની પ્રક્રિયા કઈ હતી અથવા તેમના ગુણોનો સમજણ મેળવીને આપણા રિયલ લાઈફ સિનારીઓમાં કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ થઈ શકે અથવા આપણે તેમાં કેવી રીતે સારું અથવા વધારો કરી શકાય તેને જે થિયરી છે એને ગ્રેટમેન થિયરીઝ કહેવામાં આવે છે. પછી છે ટ્રીટ થિયરી, એમાં વિશિષ્ટ ગુણનો સિદ્ધાંત છે. કોઈ પણ મહાન વ્યક્તિના કોઈ વિશિષ્ટ ગુણ હોય, પર્ટિક્યુલર એક વિશિષ્ટ ગુણ હોય તો તેના ઉપર આપણે કામ કરીને તેના જે સારા ગુણો છે તેને સિદ્ધાંતમાં મેળવીને તેના ઉપર કામ કરી શકાય. આપણે જેમ વાત કરીએ કે કોઈ વ્યક્તિ છે અથવા તેના લીડરશીપનો ગુણની વાત કરીએ તો તે પોતાના કર્મચારી ઉપર સારા કંટ્રોલ કરીને કામ કઢાઈ શકે છે, તો તે પણ એક ટ્રીટ થિયરીનો ભાગ છે. તો નેતાગીરી એ દુર્લભ અથવા જન્મજાત ગુણ છે અને તેમ છતાં પ્રત્યેક મહાન વ્યક્તિ એક અદ્વિતીય નેતા બની શકે છે. આ વિશિષ્ટ ગુણનો સિદ્ધાંત કંઈક અંશે એવું દર્શાવે છે કે મહાન નેતાઓના ગુણ જન્મજાત આવેલા હોય છે. આ સિદ્ધાંતે મહાન વ્યક્તિ સિદ્ધાંતને ઐતિહાસિક વિશેષ ગુણને વિસ્તૃત રીતે પ્રદર્શિત કરે છે. આ અભિગમ મુખ્ય ઉદ્દેશ્યને અસરકારક આગેવાનોમાં રહેલા વિશેષ ગુણોને ઓળખવાનો પ્રયાસ કરે છે. તો આ એક ટ્રીટ થિયરી થઈ. પહેલી આપણે થિયરીની વાત કરીએ, એમાં ગ્રેટમેન થિયરી છે. બીજી છે ટ્રીટ થિયરી, એમાં વિશિષ્ટ ગુણનો સિદ્ધાંત છે. એમાં કોઈ પણ વ્યક્તિ દ્વારા જો કોઈ વિશિષ્ટ ગુણ ધરાવતા હોય અથવા તેના વિશિષ્ટ ગુણના આધારિત અથવા ચારિત્રના ગુણો આધારિત આપણે કોઈ સારું કામ થઈ શકે અથવા લીડર સારા બની શકે, તો તેનું આપણે એડોપ્ટ કરવા જોઈએ. વિશેષ ગુણને આપણે એડોપ્ટ કરીને સારા લીડર બની શકાય અથવા આદર્શ નેતાના હંમેશા વ્યક્તિગતમાં શ્રેષ્ઠ ગુણો અને વિશેષતા જોવા મળે છે, તો એને આપણે એડોપ્ટ કરીને એક સારા નેતા બનવાના પ્રયાસ કરવા જોઈએ. પછી છે બિહેવિયરલ અપ્રોચ. બિહેવિયરલ અપ્રોચની અંદર જે મહાન વ્યક્તિના સિદ્ધાંત અને વિશિષ્ટ ગુણના સિદ્ધાંત છે એને કંઈક અંશે નેતૃત્વના અસરકારકને સમજાવવા નિષ્ફળ રહેલા છે. તો તેમના કયા બિહેવિયરલના કારણે અથવા તેમના કોઈ મહાન વ્યક્તિ છે એમની કોઈ થિયરી હતી પણ એ સક્સેસફુલ ન રહી, તેમને કયા અપ્રોચના કારણે તેમને સક્સેસફુલ ન રહી, તો તેને આપણે જાણવું જોઈએ. વિશેષ ગુણના સિદ્ધાંતમાં નેતાના વ્યક્તિગતના આંતરિક ગુણો પર વધારે ભાર મૂકવો જોઈએ, જ્યારે વ્યવહારિક અભિગમમાં તેની માન્યતાઓને, ગુણોને, પારસ્પરિક સંબંધો પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. બીજા શબ્દોમાં કહીએ તો આ અભિગમોમાં નેતાના રવૈયા અથવા વલણને, તેના અભિપ્રાયોને, અનુયાયીઓને, સંબંધ કે સંસ્થાને, લાગણીને અથવા નિષ્ઠાને સૌથી મોટા મહત્વના પરિબળો છે, તેને આપણે જાણવું જોઈએ. પછી છે લેઝિસફેર. લેઝિસફેરની અંદર આપણે કાર્ય માટે અનુમતિ આપવી જોઈએ. કોઈ પણ રીતે કાર્યની અંદર કોઈ પણ રિસ્ટ્રિક્શન ન હોય અથવા લગામ મુક્ત જે હોય તેને આપણે લેઝિસફેર લીડરશિપ થિયરીઝ કહી છે, જેમાં જે લીડર છે એ પોતાની લક્ષી અથવા કોઈ પણ કાર્યમાં હસ્તક્ષેપ અથવા દખલગીરી નથી કરતા અથવા તેને નકારી નથી કાઢતા, તેને લેઝિસફેર થિયરી કહેવામાં આવે છે. આમાં લેઝિસફેર થિયરીમાં લીડર દ્વારા જે નીચેના અંતર્ગત જે કાર્ય કરે છે લોકો, તેને છૂટ આપવામાં આવે છે. પોતાના દ્વારા જે નવા વિચારો છે તેને ડાયરેક્ટલી લીડર દ્વારા લીડરને મૂકવામાં આવે છે અને એમાં કોઈ પણ પ્રકારનો દખલગીરી અથવા હસ્તક્ષેપ નથી કરતા, એને લેઝિસફેર લીડરશિપ થિયરીઝ કહેવામાં આવે છે. પછી છે ઓટોક્રેટિક લીડરશિપ. એમાં ઓટોક્રેટિક દ્વારા જે લીડર છે તે એક નિરંકુશ આપવામાં આવે છે, એટલે જે ઉપરના લેવલે જે વ્યક્તિ કામ કરતો હોય તેમને નીચેના વ્યક્તિ ઉપર કંટ્રોલ હોય છે અથવા તેમને 100% કંટ્રોલ દ્વારા વ્યક્તિગત રીતે કામ કરવામાં આવે છે.
આ પ્રકારની નેતાગીરીમાં સત્તાનો અધિકાર નિર્ણય પ્રક્રિયામાં એક હતું સંચાલન કરવામાં આવે છે તથા તેમાં પોતાના નિર્ણયમાંથી વિચલિત કે ફેરફાર કરવાનો કોઈ અવકાશ હોતો નથી. આ સિદ્ધાંતમાં પુરસ્કારની લાલચમાં, દંડના ભયમાં દર્શાવી નિર્ણયો લાદવામાં આવે છે. અહીં સંગઠન માટેની જે વફાદારી અથવા પ્રેરણાની બળ છે. અહીં સૂચનાઓનું નિર્દેશન હંમેશા એક માર્ગીય અર્થાત નેતાથી સહકર્મચારીની દિશામાં થાય છે. સિદ્ધાંત વાય પ્રમાણે નિરંકુશ નેતૃત્વમાં માત્ર ઉત્પાદનોના લક્ષ્યને જ ધ્યાનમાં રાખવામાં આવે છે. અહીં ગાજર અથવા તથા લાકડીનું એક ઉદાહરણ લઈને મુખ્ય પ્રેરણા બળ અથવા નિયંત્રણને મુખ્ય કાર્યને ગણવામાં આવે છે. આપણે જેમ જાણીએ છીએ કે ફ્રી સ્ફેરમાં અથવા લેઝી સ્ફેરમાં નેતાઓ દ્વારા પોતાના અંતર્ગત જે કર્મચારી છે એને પૂરતા પ્રમાણમાં છૂટ આપવામાં આવે છે, જ્યારે ઓટોક્રેટ લીડરશીપની અંદર જે નેતા છે તેને પૂરેપૂરો જે અંતર્ગત જે કર્મચારી છે તેના ઉપર પૂરેપૂરો અંકુશ ધારવામાં આવે છે તો નિરંકુશ આપે છે. જેમાં જે નીચેના કર્મચારી દ્વારા જે પણ કામ કરવું હોય તેમાં નેતાગીરીનો હસ્તક્ષેપ કરવામાં આવે છે અને એક હતું સંચાલન કરવામાં આવે છે. તેના પણ ઘણા ફાયદા હોય છે. તો તે ઓટોક્રેટિક લીડરશીપ છે. આ નિરંકુશ નેતૃત્વમાં કર્મચારીઓનું શોષણ થવાની શક્યતા રહેલી છે. અહીં સહકર્મચારીઓ પોતાના સજાના ભયના ઓથાર નીચે ધમકી અથવા અસુરક્ષાની લાગણી અનુભવે છે. કર્મચારીઓમાં નેતા વિશ્વાસ અને ભરોસાને અભાવ હોય છે તથા નેતાની સત્તાવાહી વર્તણૂકના કારણે તેમના સહકર્મચારી માટે સદભાવ કે ધ્યાનની લાગણી હોતી નથી. વળી કર્મચારીઓ પર દબાણ અને કૃતજ્ઞતાની ભાવના પણ હેઠળ રહેલી હોય છે. પછી જે લોકતાંત્રિક નેતૃત્વ, એમાં લોકો દ્વારા જે નેતૃત્વ કરવામાં આવે અથવા લોકશાહીના હેઠળ એક લોકતાંત્રિક નેતા જે બહુ જે ચૂંટાયેલા હોય છે તેના દ્વારા જે નેતૃત્વ કરવામાં આવે એમાં લોકતાંત્રિક નેતૃત્વ હોય છે. આપણે એક નાનું ઉદાહરણ લઈએ તો કોઈ પણ કોઓપરેટિવ સોસાયટી હોય એમાં જે પ્રમુખ હોય તો તેને પણ ચૂંટણી દ્વારા એક ચૂંટવામાં આવે છે. તો એક લોકતાંત્રિક નેતૃત્વ છે. એમાં જે મત વિસ્તાર હોય એમાં મત વિસ્તારમાં રહેલા વિવિધ પ્રતિનિધિઓમાં લોકો દ્વારા વોટ આપવામાં આવે છે અને તેના દ્વારા જે ચૂંટાયેલો નેતા હોય તેને લોકતાંત્રિક નેતૃત્વ હેઠળ એક લીડરશીપ પ્રોવાઈડ કરવામાં આવે છે. તો એક આ લોકતાંત્રિક નેતૃત્વ છે. એમાં જે પણ લોકતાંત્રિક નેતૃત્વ છે એ કોઈ પણ પર્ટિક્યુલર સમય પૂરતો જ હોય છે. તો તે પણ આ છે.
કર્મચારી કેન્દ્રિત અથવા નોકરી કેન્દ્રિત અભિગમ, એમાં જે પણ અભિગમ છે ઉત્પાદન માટે કર્મચારી તથા નોકરી એટલે કે કાર્યભાર આધારિત અભિગમ દર્શાવવામાં આવેલ છે. તે સંચાલનની એક દ્વિમાર્ગીય પ્રક્રિયા છે જે અબ્રાહમ માસ્લો દ્વારા સૌપ્રથમ પ્રસ્તાવિત કરવામાં આવી હતી અથવા વિસ્તૃત અભ્યાસ માટે મિશિગન યુનિવર્સિટીના સર્વે રિસર્ચ સેન્ટર માટેની શ્રી લિકર્ટ દ્વારા કરવામાં આવેલો હતો. આ કર્મચારી કેન્દ્રિત પદ્ધતિમાં આગેવાન અધિકારી વ્યક્તિગત રીતે સહકર્મચારીમાં રસ લે છે, કર્મચારી પ્રત્યે હકારાત્મક રહેલી કાર્યની અપેક્ષા દર્શાવે છે, તો એ કાર્ય માટે પ્રેરે છે. તો આ એક કર્મચારી કેન્દ્રિત અભિગમ છે, જેમાં જે કર્મચારી દ્વારા જે આગેવાન નેતા દ્વારા પોતાની કર્મચારી અથવા સહકર્મચારી છે એમાં પોતે હસ્તક્ષેપ કરીને અથવા એમાં હકારાત્મક રહીને કાર્યની અપેક્ષા દર્શાવે છે, તો એ કર્મચારી કેન્દ્રિત અભિગમ કહી શકાય. પછી છે લિકર્ટમાં કર્મચારી આધારિત નેતૃત્વની શૈલીનો આગળ અભ્યાસ કરે છે, તો એક આ થઈ ગયું. એમાં સ્વૈર પદ્ધતિ હોઈ શકે અથવા નિરંકુશ પદ્ધતિ હોઈ શકે. સદભાવયુક્ત હિતૈષી વ્યક્તિ છે અથવા હિતકારી જે વ્યક્તિ છે તેના ઉપર વિવિધ કાર્ય થઈ શકે, અથવા જૂથ નેતા વ્યક્તિ કે કર્મચારીનું સ્થાન વધુ મહત્વનું અથવા ઉત્પાદન માટે ઓછું હોય તેવા જૂથ નેતા માટે પણ આ થિયરીઝ લાગુ થઈ શકે છે. પછી છે વિચારણા અથવા પ્રારંભિક માળખાના દ્રષ્ટિકોણ, એમાં વિવિધ પ્રકારના Ohio State University Bureau of Business Research દ્વારા 1945માં મનોવૈજ્ઞાનિક અથવા વિસ્તાર અને ઊંડાણપૂર્વક નેતાઓને વર્તણૂકનો અભ્યાસ હાથ ધરવામાં આવ્યો હતો. જેમાં વિચારણા અને પ્રારંભિક માળખાનો દ્રષ્ટિકોણની આપણે વાત કરીએ, તેમાં બેઝિકલી જે વિચારણા છે અથવા જે થોટ છે એને પ્રારંભિક માળખા અથવા પ્રારંભિક ફાઉન્ડેશન લેવલે એને દ્રષ્ટિકોણ આપીને આ જે થિયરીઝ છે અથવા તેના વિચારને છે એને ફલીભૂત કરી શકાય, તેના ઉપર આ થિયરીની વાત કરી રહ્યા છે. તો તે પણ આ એક થિયરીનો ભાગ છે. તો આજના વિડીયો લેક્ચરની અંદર આપણે પાર્ટ વનની અંદર બેઝિકલી જે મેઇન થિયરીઝ છે તેની અંદર ચર્ચા કરી. હવે નેક્સ્ટ એક લેક્ચરની અંદર જે રેસ્ટ પાર્ટ છે એમાં આપણે કેવી રીતે આપણા પોતાની થિયરીઝ કેવી રીતે ડેવલપ થઈ શકે અથવા તમારી આ જે તે થિયરીઝ છે એ તમારા ઓર્ગેનાઇઝેશનમાં લાગુ પડે છે અથવા નથી પડતી, અથવા લાઇબ્રેરીની અંદર કેવી રીતે આનો ઉપયોગ કરી શકાય તેની આપણે પ્રેક્ટિકલ અપ્રોચ પાર્ટ ટુની અંદર ચર્ચા કરીશું. મને આશા છે કે આજના વિડીયો લેક્ચરની અંદર તમે આપણે જે મેનેજરલ થિયરીઝની વાત કરી તેમાં તમને વિડીયો લેક્ચરની અંદર સમજાઈ ગયું હશે. હવે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે રેસ્ટ પાર્ટ કમ્પ્લીટ કરશું. જો તમને આ વિડીયોની અંદર કોઈ પણ રીતે પ્રશ્ન હોય તો તમે Doctor Baba Saheb Ambedkar Open University, Doctor Department of Library Information Science, Ahmedabad ખાતે સંપર્ક કરીને અથવા તમારા સ્ટડી સેન્ટર ખાતે, નિયરેસ્ટ સ્ટડી સેન્ટર ખાતે જે કાઉન્સિલર છે તેનો સંપર્ક કરીને કોઈ પણ ડાઉટને ક્લિયર કરી શકો છો. ત્યાં સુધી મને રજા આપો. હવે આપણે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
स्वाध्यायः परमं तपः।